નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 પ્રકરણ નંબર 10 માપનના ભાગ 2 સાથે આજે આપણે ફરી મળ્યા છીએ. ભાગ 1 ની અંદર આપણે પરિમિતિ વિશેનો અભ્યાસ કર્યો છે. ભાગ 2 ની અંદર આજે આપણે ક્ષેત્રફળ વિશેનો અભ્યાસ કરવાના છીએ. તો આપણે પરિમિતિમાં જોયું કે ધારો કે આ બોર્ડ છે, તો બોર્ડની જે આજુબાજુની જે બોર્ડર છે એની લંબાઈનો સરવાળો કરીએ તો આપણને પરિમિતિ મળે છે. એ જ પ્રમાણે જે આ વચ્ચેનો ભાગ છે, આ બોર્ડરની અંદરનો જે ભાગ જે જગ્યા રોકે છે તેને ક્ષેત્રફળ કહેવામાં આવે છે. બીજું એક ઉદાહરણ લઈએ તો તમે જે પુસ્તક વાંચો છો એ પુસ્તકની આજુબાજુની જે બોર્ડર છે એનો સરવાળો કરીએ તો આપણને પરિમિતિ મળે, પરંતુ જે પુસ્તક આપણે ક્યાંય મૂકીએ, કોઈ જમીન પર મૂકીએ, તો એ જેટલી જગ્યા રોકે છે એ જગ્યાને ક્ષેત્રફળ કહેવામાં આવે છે. આપણે વાત કરીએ કે આપણે જો રોટલી ખાઈએ છીએ તો એ ગોળ જે રોટલી છે એ જેટલા ભાગમાં રોકાયેલી છે એ ભાગ, એ જેટલા ભાગમાં જગ્યા જેટલી રોકે છે એને એનું ક્ષેત્રફળ કહેવામાં આવે છે. તો આજે આપણે ચોરસ અને લંબચોરસની ક્ષેત્રફળ વિશેનો અભ્યાસ કરવાના છીએ. તો આપણે એકાદું સૂત્ર જોઈ લઈએ પહેલા એનું કે ચોરસની ક્ષેત્રફળનું શું સૂત્ર છે? તો ચોરસના ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. એ જ પ્રમાણે આપણે વાત કરીએ લંબચોરસની, તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. આગળ આપણે જોઈએ કે નીચેની આકૃતિઓનો ક્ષેત્રફળ આવરી ચોરસની ગણતરી કરીને મેળવો. આપણને જે આકૃતિ આપી છે એમાં આપણે કેટલા ચોરસ છે એની ગણતરી કરીને આપણને ક્ષેત્રફળ મેળવવાનું કહ્યું છે. તો આપણે જોઈએ કે અહીંયા કેટલા છે, તો કે 1 2 3 4. આપણે અહીંયા કરીએ 1 2 3 4 5 6 7 8 9 અને 10. 10 આખા ચોરસ છે. તો આપણે લખીએ આખા ચોરસ કેટલા છે? તો આખા ચોરસની સંખ્યા બરાબર 10. તો આપણે જોઈએ આકૃતિમાં કે જ્યારે આપણને આખા ચોરસ મળશે તો ગુણ્યા 1 કરીશું અને જ્યાં જ્યાં આપણને અડધા ચોરસ મળશે ત્યાં 1 છેદમાં 2, એટલે અડધા એટલે 1 છેદમાં 2 એટલે અડધા જ કહેવાય, એક દૃત્યાંશ એટલે અડધો ભાગ કહેવાય. તો જ્યારે પણ અડધા ચોરસની વાત હશે એટલે એક દૃત્યાંશ ગુણાકારમાં લઈશું અને આખા ચોરસની વાત હશે એટલે એક ગુણાકારમાં લઈશું. તો આપણે ક્ષેત્રફળ લખીએ તો ક્ષેત્રફળ બરાબર આખા ચોરસ ગુણ્યા 1, એટલે આખા ચોરસ 10 ગુણ્યા 1 બરાબર 10 એકા 10. અને આપણને જે પણ એકમ આપ્યો હોય એ એકમનો વર્ગ લેવાનો, કાં તો ચોરસ એકમ લખવું પડશે. આપણે જે પણ યુનિટ આપ્યો હોય, જે પણ એકમ આપ્યો હોય એનો વર્ગ લખવાનો રહે છે. પરિમિતિમાં આપણે એવું નથી કરતા, જે એકમ આપ્યો હોય એ જ એકમ લખીએ છીએ. મીટર હોય તો મીટર લખીએ, સેમી હોય તો સેમી લખીએ. આની અંદર જે પણ મીટર હોય તો મીટરનો વર્ગ અને સેન્ટીમીટર હોય તો સેન્ટીમીટરનો વર્ગ લખીશું. એ જ પ્રમાણે આપણે અહીંયા જોઈએ કે કેટલા આખા આપણને આપેલા છે. તો અહીંયા જોઈએ કે આપણને ચોરસ 2 આખા આપેલા છે. આપણે લખીએ આખા ચોરસની સંખ્યા કેટલી છે? તો કે 2 છે. એ જ પ્રમાણે આપણે જોઈએ કે અડધાની કેટલી છે? તો આપણે જોઈએ આ 1, 2, 3 અને 4. અડધા ચોરસની સંખ્યા કેટલી છે? તો કે 4 છે. હવે આપણે ક્ષેત્રફળ શોધીએ તો ક્ષેત્રફળ બરાબર આખા ચોરસ વત્તા અડધા ચોરસ. આખા ચોરસ જેના મેં તમે કીધું ગુણ્યા આગળ વાત કરી પ્રમાણે આખા ચોરસમાં ગુણ્યા 1 લઈશું વત્તા અડધા ચોરસ જેમાં આપણે ગુણાકારમાં 1 તૃતીયાંશ લઈશું. તો હવે આપણે કરીએ, આખા ચોરસ આપણને આપ્યા છે 2, એટલે 2 ગુણ્યા 1 અને બીજા કૌંસની અંદર અડધા ચોરસ કેટલા છે? તો 4 ગુણ્યા 1 તૃતીયાંશ. પહેલા આપણે જોઈએ શું થાય, તો 2 એકા 2 વત્તા અહીંયા 4 અને 1 છેદમાં 2 છે, તો અહીંયા આપણે ઉડાડીએ તો છેદ ઉડાડીએ તો 2 દુ 4 થાય, એટલે અહીંયા 2 મળે, એટલે 2 ગુણ્યા 1 એટલે 2 એકા 2, 2 વત્તા 2 એટલે 4 એકમનો વર્ગ કરીએ કાં તો ચોરસ એકમ લખી શકીએ. તો આ પ્રમાણેની તમારી ચોપડીની અંદર બહુ બધા દાખલા આપેલા છે મિત્રો. તમારે પહેલા ગણી લેવાના કે ચોરસ કેટલા છે, આખા ચોરસ કેટલા છે અને અડધા ચોરસ કેટલા છે. પછી આખા હોય તો એને ગુણ્યા 1 લેવાનો અને અડધા હોય તો 1 તૃતીયાંશ કરવાનું રહેશે. આ પ્રમાણે ઘણી બધી આકૃતિઓ આપેલી છે, પણ આપણે આખા અને અડધા ચોરસની બે આકૃતિ વિશે સમજણ મેળવી છે. આગળ આપણે જોઈએ કે જેમની બાજુઓના માપ નીચે પ્રમાણે છે તેવા લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો કે ભાઈ લંબચોરસની વાત કરીએ તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. આપણે લખીએ કે લંબચોરસનું ક્ષેત્રફળ, પહેલા સૂત્ર લખવાનું કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. આપણે ટૂંકમાં લખીએ છીએ. લંબાઈ આપણને કેટલી આપેલી છે? તો કે 4 અને ગુણ્યા પહોળાઈ આપણને કેટલી આપી છે? તો 3. 3 ચોક 12. સેમી છે તો સેમીનો વર્ગ લખીશું, એટલે 12 સેમીનો વર્ગ. વારંવાર એકમનો ઉલ્લેખ શા માટે કરું છું? કારણ કે આપણે જો એકમ ન લખીએ કે ભૂલી જઈએ કે ખોટો લખીએ તો એના પણ માર્ક્સ આપણે પરીક્ષામાં કપાતા હોય છે. આગળ આપણે જોઈએ લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો આપણે લખીએ અહીંયા આપણને લંબાઈ આપી છે 12 મીટર ગુણ્યા પહોળાઈ આપણને આપી છે 5, તો 12 પંચા 60, અહીંયા મીટર છે તો મીટર વર્ગ. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ કે 2 મીટર અને 70 સેમી આપ્યા છે. તો ઘણા મિત્રો ઉતાવળમાં જોતા નથી કે અહીંયા એકમ અલગ અલગ આપેલા છે. તો જ્યારે પણ આપણને એકમ અલગ અલગ આપેલા હશે તો આપણે પહેલા એકમને સરખા કરીશું. તો અહીંયા 2 મીટર છે તો આને આપણે જો મીટરમાં ફેરફાર કરીએ તો 70 સેમીને આપણે મીટરમાં ફેરફાર કરવાનો છે, તો 1 સેમી બરાબર કેટલા મીટર થાય એ જોવાનું. તો આપણે આગળના ચેપ્ટરમાં અભ્યાસ કર્યો છે મિત્રો કે 1 સેન્ટીમીટર બરાબર 1 છેદમાં 100 મીટર થાય છે. આપણે 70 સેમીને ફેરફાર કરીએ તો 70 સેમી બરાબર કેટલા થાય? તો 70 છેદમાં 100 મીટર. તો હવે આપણે એને છેદ ઉડાડીએ તો શું થાય? આને આ ઉડાડીએ, 7 છેદમાં 10 છે, તો આપણે અહીંયા લખીએ કે 7 છેદમાં 10. તો આને આપણે પોઈન્ટમાં કેવી રીતે લખી શકીએ દશાંશ સ્વરૂપે આપણે જો લખવા હોય તો? પહેલા આપણે રકમ લખીશું, પછી જોઈએ કે નીચે 10 છે, 1 શૂન્ય છે, માટે એક એકમ પછી આપણે એક આંકડા પછી અહીંયા આપણે પોઈન્ટ મૂકીશું ને આગળ કંઈ નથી એટલે 0.7 મીટર જવાબ મળે છે. આપણને આ એક આપણી લંબાઈ અને પહોળાઈમાંથી આપણે 0.7 70 સેમીને આપણે 0.7 મીટરમાં ફેરફાર કર્યો છે. હવે આપણે પહેલા સૂત્ર લખીશું કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ આપણી હતી 2 મીટર ગુણ્યા પહોળાઈ આપણી છે 0.7, તો 7 દુ 14 કરીશું ગુણાકારમાં. પછી આપણે જોવાનું કે એક એક અંક પછી પોઈન્ટ છે, તો અહીંયા પણ એક અંક પછી પોઈન્ટ લખીશું અને આપણે મીટરમાં ફેરફાર કર્યો છે એટલે મીટરનો વર્ગ, એટલે 1.4 મીટરનો વર્ગ એવો જવાબ મળે છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો કે જેમની બાજુઓના માપ નીચે પ્રમાણે હોય તેવા ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું કીધું છે. તો આપણે ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું છે કે લંબાઈ ગુણ્યા લંબાઈ. તો આપણે ટૂંકમાં લખીએ તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર એલ ગુણ્યા એલ લખી શકીએ. આપણને લંબાઈ અહીંયા આપી છે 10, તો 10 ગુણ્યા 10 એટલે કે 100 સેમીનો વર્ગ. એ જ પ્રમાણે આપણે અહીંયા લખીએ તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર એલ ગુણ્યા એલ એટલે કે 15 ગુણ્યા 15, તો 15 નો વર્ગ કરીએ કે 15 ગુણ્યા 15 કરીએ એક જ થાય, એટલે 225 સેમી આપ્યા છે તો સેમીનો વર્ગ. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ કે 50 મીટર લંબાઈ ધરાવતા લંબચોરસનું બાગનું ક્ષેત્રફળ 300 ચોરસ મીટર છે. એટલે આપણને શું આપેલું છે આપણે પહેલા એ જોઈએ. તો આપણને લંબાઈ આપી છે અને લંબચોરસની વાત કરીએ એટલે પહોળાઈ પણ હશે અને બાગનું ક્ષેત્રફળ આપ્યું છે અને બાગની પહોળાઈ શોધવાનું છે. એટલે મૂળ આપણને ક્ષેત્રફળ કોના ક્ષેત્રફળની વાત કરીએ, લંબચોરસના ક્ષેત્રફળની વાત કરી છે, તો આપણે એનું સૂત્ર લખીશું. તો લંબચોરસ બાગના ક્ષેત્રફળ બરાબર બાગનું ક્ષેત્રફળ બરાબર લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. આપણને આપેલું છે, કેટલું આપેલું છે કે 300 બરાબર આપણને લંબાઈ આપી છે 50 અને પહોળાઈ બી એટલે કે પહોળાઈ આપણને શોધવાનું કીધું છે. તો જે એકમ કે જે આપણને શોધવાનું કીધું હોય, જે રકમ આપણને શોધવાની કીધી હોય એ આપણે અહીંયા રાખીશું અને બાકીનો અહીંયા જે ગુણાકારમાં છે એ બરાબરની આ બાજુ જાય. તો આપણે આગળ જોઈએ એ પ્રમાણે ગુણાકારમાં હોય તો ભાગાકારમાં જાય. તો આપણે અહીંયા જોઈએ તો 300 અને છેદમાં જશે 50 બરાબર બી. એટલે આપણે જો છેદ ઉડાડીએ અહીંયા તો 0 0 ઉડી જાય અને 5 6 30, એટલે બી બરાબર માટે બી બરાબર 6. શું છે? લંબાઈ કેટલી આપી છે મીટરમાં, તો શું લખીશું? બી બરાબર 6 મીટર થશે, એટલે કે પહોળાઈ આપણને 6 મીટર મળે છે. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ કે 500 મીટર લંબાઈ અને 200 મીટર પહોળાઈ ધરાવતી લંબચોરસ જમીન. હવે લંબચોરસ જમીનની વાત કરીએ, એમાં લંબાઈ અને પહોળાઈ આપણને આપેલી છે. આપણે જોઈએ લંબાઈ અને પહોળાઈ આપી છે. આગળ શું કીધું છે આપણે જોઈએ, એ જમીન પર પ્રતિ 100 ચોરસ મીટરે રૂપિયા 8 પ્રમાણે લાદી બેસાડવાનો ખર્ચ કેટલો થાય? તો લાદી બેસાડવાની વાત છે એટલે પરિમિતિની વાત નથી, આપણને ક્ષેત્રફળ શોધવાનું છે. તો સૌ પ્રથમ આપણે પહેલા ક્ષેત્રફળ શોધીશું. આપણે અહીંયા લખીએ કે લંબચોરસ જમીનનું ક્ષેત્રફળ બરાબર લંબાઈનું, આપણે લંબચોરસનું શું સૂત્ર છે ક્ષેત્રફળનું? લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો આપણને લંબાઈ 500 અને પહોળાઈ 200 આપી છે. એટલે પહેલા શૂન્ય સાઈડમાં રાખીશું. પહેલા આનો અને આનો ગુણાકાર કરીએ તો 5 દુ 10, પછી કેટલા શૂન્ય છે? 1, 2, 3 ને 4. તો 1, 2, 3 અને 4, એટલે આપણો જવાબ મળે છે 1 લાખ. 1 લાખ આપણને શું મળે છે? આપણે શું આપી છે? લંબાઈ. તો લંબાઈ, સોરી, લંબાઈ કેટલી આપી? મીટરમાં આપી છે. તો એકમ શું લખીશું? મીટરનો વર્ગ. હવે આપણે જોઈએ, અહીં કીધું છે પ્રતિ 100 ચોરસ મીટરે રૂપિયા 8 પ્રમાણે. તો આપણે જોઈએ કે પ્રતિ 100 એટલે 100 મીટરે લાદી બેસાડવાનો ખર્ચ આપણને આપેલો છે. તો કેટલો આપ્યો છે? તો કે આપણને આપ્યો છે 8 રૂપિયા. હવે આપણને શું કીધું છે? 100 મીટર, 100 ચોરસ મીટરે લાદી બેસાડવાનો ખર્ચ 8 રૂપિયા આપણને આપેલો છે. હવે આપણને કીધું છે કે 1 લાખ મીટર વર્ગે કેટલો છે? તો આપણે લખીએ કે 1 લાખ ચોરસ મીટરે લાદી બેસાડવાનો ખર્ચ બરાબર કેટલો? તો જ્યારે આપણને આ પ્રકારે પૂછેલું હોય કે 100 ચોરસ મીટરે લાદી બેસાડવાનો ખર્ચ 8 રૂપિયા છે, તો 1 લાખ ચોરસ મીટરે લાદી બેસાડવાનો ખર્ચ કેટલો? તો આપણે જોઈએ કે આપણને અહીંયા ચાર પદ આપેલા છે, એક આ, એક આ અને એક આ, અને આપણને આ શોધવાનું કહ્યું છે. તો જ્યારે પણ આવું હોય ત્યારે ત્રીજો અને બીજા પદનો આપણે ગુણાકાર કરીશું અને પ્રથમ પદને આપણે ભાગાકારમાં લખીશું. તો બીજું અને ત્રીજા પદનો આપણે જો ગુણાકાર કરીએ તો 1 લાખ ગુણ્યા 8 અને છેદમાં 100. તો આપણે જો છેદ ઉડાડીએ તો શૂન્ય શૂન્ય ઉડી જશે. 8 એકા 8 ને પાછળ આપણે 1, 2, 3 શૂન્ય છે, તો 1, 2 અને 3 રૂપિયા, એટલે કે 8000 રૂપિયા ખર્ચ બેસે છે. મિત્રો, આગળ વધુ એક દાખલો જોઈએ કે એક ભોયતળિયાની લંબાઈ 5 મીટર અને પહોળાઈ 4 મીટર છે. એટલે આપણે સમજી શકીએ કે ભોયતળિયાની લંબાઈ અને પહોળાઈ આપી છે, માટે લંબચોરસમાં હશે. તેના પર 3 મીટર બાજુવાળી એક ચોરસ શેતરંજી છે. એટલે આપણે જોયું કે ભોયતળિયાની લંબાઈ જોઈએ તો 5 મીટર અને પહોળાઈ છે 4 મીટર. ભોયતળિયાની વાત છે. એ જ પ્રમાણે આપણે શેતરંજીની વાત કરીએ તો 3 મીટર વાળી લંબ ચોરસ શેતરંજી છે. તો શેતરંજી પાથર્યા સિવાયની બાજુનું ક્ષેત્રફળ શોધો. તો આપણે ભોય તળિયામાં ઉપર શેતરંજી પાથરેલી છે અને એના સિવાયનું આપણે કેટલું ક્ષેત્રફળ છે શોધવાનું છે. તો કેવી રીતે શોધી શકીએ? તો જે ભોય તળિયાનું ક્ષેત્રફળ છે એમાંથી જે શેતરંજી છે એનું ક્ષેત્રફળ જો આપણે બાદ કરીએ તો આપણને બાકીની જે ક્ષેત્રફળ વધે છે એ મળી જાય. તો આપણે આખો દાખલો ભેગો જ કરીશું કે આપણને શોધવાનું શું કીધું છે? તો શેતરંજી પાથર્યા સિવાયના ભાગનું ક્ષેત્રફળ. તો આપણે લખીએ કે શેતરંજી પાથર્યા સિવાયના ભાગનું ક્ષેત્રફળ બરાબર શું થશે? આખા ભોય તળિયાનું ક્ષેત્રફળ લખીએ, ભોય તળિયાનું ક્ષેત્રફળ ઓછા આખા ભોય તળિયામાંથી આપણે કોનું બાદ કરીશું? શેતરંજીનું. તો ઓછા શેતરંજીનું ક્ષેત્રફળ. આપણે લખીએ ભોય તળિયાનું ક્ષેત્રફળ એટલે લંબચોરસનું ક્ષેત્રફળ છે, એનું સૂત્ર શું થશે? તો એલ ગુણ્યા બી ઓછા શેતરંજી ચોરસમાં છે, તો એનું ક્ષેત્રફળનું સૂત્ર શું થશે? ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ. હવે આપણે આમાં જોઈએ, આમાં લંબાઈ અને પહોળાઈ કેટલી છે? 5 અને 4, તો 5 ગુણ્યા 4 ઓછા અહીંયા આપણને લંબાઈ કેટલી આપી છે? 3, તો અહીંયા આપણે લખીએ 3 ગુણ્યા 3, તો 5 ચોક 20 ઓછા 3 તરી 9, એટલે 11 જવાબ મળે છે. આપણે શેમાં છે જોઈએ, આપણે અહીંયા આપણને આપ્યું છે મીટરમાં, તો મીટર વર્ગ. આપણે અહીંયા પૂરું લખી શકીએ કે 11 મીટર નો વર્ગ એ શેતરંજી પાથર્યા ભાગનું ક્ષેત્રફળ મળે. તો મિત્રો, વિડીયોને આપણે અહીંયા જ વિરામ આપીએ છીએ. જો તમને અમારો વીડિયો ગમતો હોય તો અમારા ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર.